ખેડૂત મિત્રો, દેશ દુનિયાના સૌથી મોટા અને તાજા સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત. તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દર્શક મિત્રો, ઉપરવાસના વરસાદને કારણે ભાદર ડેમમાં પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. દર્શક મિત્રો, પાણીની આવકમાં વધારો થવાથી ભાદર ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. દર્શક મિત્રો, બીજી મોટા સમાચારની વાત કરીએ તો ભાદર ડેમમાં તેની એક કેપેસિટી 34 ફૂટ મુજબ 100% ભરાઈ ગઈ હોવાની ચાર દરવાજા ખોલવામાં આવ્યા છે. આ દર્શક મિત્રો, તેની સપાટી 100% ભરાઈ જવાથી દરવાજા 6 ફૂટમાં 7917 ક્યુસેક પાણીની જાવક સાથે ખોલવામાં આવશે. ભાદર ડેમમાં ઓવરફ્લોનું પાણી જેતપુરમાં 1.5થી 2 કલાકમાં પહોંચે, જેથી લોકોને સાવચેત રહેવાનું જણાવવામાં આવ્યું છે. દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં જૂનાગઢ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ દર્શક મિત્રો, વહેલી સવારથી જૂનાગઢ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેમાં જૂનાગઢના કેશોદમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આગામી 24 કલાકમાં વરસાદને લઈને ભારે આગાહી કરવામાં આવી છે. દર્શક મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરી લે તો જૂનાગઢના માંગરોળમાં, માલિયામાં, કેશોદમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો દર્શક મિત્રો, વરસાદને લઈને બીજા મોટા સમાચારની વાત કરી લે તો હવામાન વિભાગે જાહેર કરેલા આંકડા મુજબ સવારે 6 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધીમાં વિસાવદરમાં 5.5 ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે મેંદરડા, વંથલી, કેશોદ અને માણાવદરમાં 3-3 ઇંચ વરસાદ પડ્યો છે. જેમાં દર્શક મિત્રો, ભેસાણમાં 2.5 ઇંચ વરસાદ અને જૂનાગઢ શહેરમાં 2 ઇંચ વરસાદ પડ્યો છે. માળિયા હાટીનામાં 1 ઇંચ અને માંગરોળમાં અડધો ઇંચ વરસાદ પડ્યો છે. દર્શક મિત્રો, મધ્યરાત્રિથી જૂનાગઢમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચારની વાત કરીએ તો ગુજરાતને રાહત બચાવવાની આપત્તિ વ્યવસ્થાપન માટે કેન્દ્ર સરકારે આર્મીની 6 કોલમ ફાળવી છે. આ દર્શક મિત્રો, ગુજરાતમાં ભારે વરસાદની આપત્તિની રાહત બચાવ તેમજ આપત્તિ વ્યવસ્થાપન માટે કેન્દ્ર સરકાર દ્વારા રાજ્યની આર્મીની 6 કોલમ ફાળવવામાં આવી છે. આ આર્મી કોલમ વરસાદથી વધુ પ્રભાવિત અને દેવભૂમિ દ્વારકા, આણંદ, વડોદરા, ખેડા, મોરબી અને રાજકોટ જિલ્લાના વહીવટીતંત્રને મદદરૂપ થવા માટે ડિપ્લોય કરવામાં આવશે, જેથી લોકોને રાહત કામગીરીનો બચાવ હાથ ધરવામાં આવશે. જે લોકો પૂરમાં ફસાયા છે, નદીમાં ફસાયા, અમુક ગામડામાં તેમને રેસ્ક્યુ કરવામાં આવશે, જેથી લોકોમાં સારો માહોલ જોવા મળી રહ્યો છે. આ દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો દર્શક મિત્રો, રાજકોટ મેળાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ દર્શક મિત્રો, રાજકોટમાં 1થી 7 ઇંચ વરસાદમાં ધોધમાર વરસાદ. સતત 3 દિવસથી ધોધમાર વરસાદ વરસવાથી લોકમેળો રદ કરવામાં આવ્યો છે. સ્ટોલ ધારકોને 100% રકમ પરત કરવાની સરકારે જાહેરાત કરી છે. ગુજરાતમાં એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થવાથી મેઘરાજાએ બગડાટી બોલાવી રહ્યા છે. રાજકોટમાં પણ વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હજુ પણ આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ધ્યાનમાં રાખીને ધરોહર લોકમેળો રદ કરવામાં આવ્યો છે, જ્યારે સ્ટોલ ધારકોને ભરેલી રકમ તેમજ ડિપોઝિટ પૂરેપૂરી રકમ પરત કરવામાં આવશે. તેથી લોકોમાં નિરાશાનો માહોલ જોવા મળી રહ્યો છે.
તો દર્શક મિત્રો, વરસાદને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દર્શક મિત્રો, રાજ્યમાં સતત ત્રીજા દિવસે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં અને આજે સૌરાષ્ટ્રમાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે. જળબંબાકારની સ્થિતિમાં આવવામાં સૌરાષ્ટ્ર જિલ્લામાં, કચ્છમાં વરસાદનું જોર વધવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા જણાવ્યા અનુસાર રાજસ્થાન, મધ્યપ્રદેશ અને બ્લુ ડિપ્રેશન ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેથી રાજ્યમાં આગામી 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો દર્શક મિત્રો, ભાદર ડેમને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઉપરવાસના વરસાદને કારણે ભાદર ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. આ દર્શક મિત્રો, ભાદર ડેમની પાણીની આવકમાં વધારો થવાથી ભાદર ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. ભાદર ડેમ એક તેની કેપેસિટી 34 ફૂટ મુજબ 100% ભરાઈ ગઈ છે, જેના કારણે ચાર દરવાજા 6 ફૂટ 7917 ક્યુસેક પાણી આવક જાવક સાથે ખોલવામાં આવશે. ભાદર ડેમ 27 વખત ઓવરફ્લો થઈ ગયો છે. આ દર્શક મિત્રો, ઓવરફ્લોનું પાણી જેતપુરમાં 1.5થી 2 કલાકમાં પહોંચશે, જેથી લોકોને સાવચેતી રહેવાનું જણાવવામાં આવ્યું છે.